જય હો! મહારાજ કી જય હો! મહારાજ કી જય હો!
તેનાલી, મને ઘણા સમયથી એક વિચાર આવી રહ્યો છે
મહારાજ, શું વિચાર આવી રહ્યો છે?
કે આ પૃથ્વી પર સૌથી મહાન વ્યક્તિ કોણ છે?
મહારાજે એક પ્રશ્ન કહ્યો કે આ પૃથ્વી ઉપર સૌથી મહાન વ્યક્તિ કોણ છે?
કોણ હશે? કોણ હશે? મહારાજ, આ આખી પૃથ્વી પર એક શિક્ષક જ મહાન વ્યક્તિ છે.
શિક્ષક એ કેવી રીતે?
કારણ કે એ બાળકોને જ્ઞાન આપે છે અને ભણાવે પણ છે.
શિક્ષક.
ના ના મહારાજ, આખી દુનિયામાં એક ડોક્ટર જ મહાન વ્યક્તિ છે.
ડોક્ટર એ કેવી રીતે?
ડોક્ટર દર્દીઓની સેવા કરે છે અને લોકોને જીવનદાન આપે છે.
ડોક્ટર.
ના ના મહારાજ, આખી દુનિયામાં મહાન તો કલેક્ટર જ છે.
કલેક્ટર એ કેવી રીતે?
કેમ કે તે દેશની સેવા કરે છે અને ખૂબ જ મહાન છે.
કલેક્ટર. અરે તેનાલી, અહીંયા તો ઘણા બધા મહાન વ્યક્તિઓ છે, પણ મને તો એક જ મહાન વ્યક્તિ જોઈએ છે.
મહારાજ, મને થોડા દિવસ આપો.
ઠીક છે.
મહારાજ કી જય હો! મહારાજ કી જય હો! મહારાજ કી જય હો! મહારાજ કી જય હો! મહારાજ કી જય હો!
અરે તેનાલી નહીં દેખાતો, એ ક્યાં ગયો?
મહારાજ, આ આવ્યા તેનાલી.
અરે તેનાલી, તમે ક્યાં ગયા હતા?
તમે જે પ્રશ્ન કર્યો હતો એનો ઉકેલ શોધવા.
તો તમને મળ્યો ઉકેલ?
હા.
ક્યાં છે?
હા.
તેનાલી, આ બધા એમના પગે કેમ લાગે છે?
મહારાજ, આમને લીધે જ તે હું કલેક્ટર બની છું. આમને તો મને સાચો રસ્તો બતાડ્યો છે.
આ ગુરુ લીધે જ હું ડૉક્ટર બની છું. આમના લીધે જ મને આવો સારું જ્ઞાન મળ્યું છે.
હા હા મહારાજ, આમને લીધે જ અમે લોકો આટલી બધી વસ્તુ કરી શકીએ છીએ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ.